ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ખેતીની માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે આ પૃથ્વી અમૃત ખાતરની. પૃથ્વી અમૃત દાણાદાર ખાતર જે છે એ ખેડૂત મિત્રો માટે શા માટે ઉપયોગી છે? ખેતીની અંદર જે છે એ કંઈક નવો બદલાવ લાવવા માટે, એ ખેતીને જે છે પાછી સમૃદ્ધ બનાવવા માટે, ખેતીને જે છે એ આપણે કહેવાય કે પાછી ફળદ્રુપ બનાવવા માટે એ આ પૃથ્વી અમૃત જે છે એ ખૂબ સરસ મજાનું કામ કરે છે. જમીનની અંદર અળસિયાની સંખ્યા વધારે, જમીન પોષી અને ભરભરી બનાવે, જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા વધારે અને સાથે સાથે જમીનની અંદર સેન્દ્રિય કાર્બન જે છે એનું પ્રમાણ જે છે વધારવાની કામગીરી એ મિત્રો આ પૃથ્વી અમૃત જે છે એ કરી રહી છે. પૃથ્વી અમૃતની જે છે એ પચીસ કિલોની બેગ એ એક વીઘાની અંદર જે છે એ થાય છે. પાંચસો એંસી રૂપિયાની અંદર એ મિત્રો આ પૃથ્વી અમૃત ખાતર જે છે મળી રહ્યું છે. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર જે છે પૃથ્વી અમૃત ખાતર મેળવવા માટે મિત્રો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો. હેલ્પલાઇન નંબર છે બાણું પાંસઠ પિસ્તાલીસ બાણું પાસઠ પિસ્તાલીસ તેરસો પૂરા. આ નંબર પર મિત્રો ફોન કરી અને ગુજરાતના કયા ખૂણા ઉપર ક્યાં તમને આ ખાતર મળશે એની માહિતી તમને મળી રહેશે. ખેડૂત મિત્રો, આપ પણ જે છે આ જ્યારે ચોમાસાની સિઝનની શરૂઆત થઈ રહી છે ત્યારે એકાદ એકરની અંદર આ પૃથ્વી અમૃત જે છે એ વાપરી અને આ ધરતીને જે છે એ પાછી અમૃતમય બનાવવા માટેનો પ્રયત્ન કરી જુઓ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.